તારીખ 25/5/2024ના દિવસે મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. આજે સાંજે મિટિંગો લાંબી ચાલી, છેક 8:45 વાગે પૂરી થઈ. શ્રુતિપ્રિય સ્વામીએ કહ્યું, સ્વામી, હવે આપણે જમી લઈએ. સ્વામીશ્રીએ હા કહી, પણ તરત પૂછ્યું, આરતી? સેવકે કહ્યું, ઠાકોરજી તો પોઢી ગયા છે. સ્વામીશ્રીએ ભાવમાં આવીને કહે, પણ આપણે તો આરતી બોલવાની ને. પછી રૂમમાં જે અક્ષર પુરુષોત્તમ મહારાજ હતા તેઓ સમક્ષ સ્વામીશ્રી આખી આરતી બોલ્યા, પછી જ જમવા બિરાજ્યા. સ્વામીશ્રી આહનિકનો કેટલો ખટકો રાખે છે એ આપણને જોવા મળે. ગમે તેટલું મોડું થયું હોય પણ આરતી તો બોલવાની જ. મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો, તેમાં 68મા શ્લોકમાં કહ્યું છે કે ત્યારબાદ સર્વના કેન્દ્ર સમાન અને વ્યાપક એવા અક્ષર પુરુષોત્તમ મહારાજને સંભાળતા પ્રતિમાઓની પ્રદક્ષિણા કરવી. 69મા શ્લોકમાં કહ્યું છે, ત્યારબાદ દાસભાવે પુરુષોએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા અને સ્ત્રીઓએ બેસીને પંચાંગ પ્રણામ કરવા. 70મા શ્લોકમાં કહ્યું છે, કોઈ ભક્તનો દ્રોહ થયો હોય તેના નિવારણને અર્થે ક્ષમાયાચનાપૂર્વક પ્રતિદિન એક દંડવત પ્રણામ અધિક કરવો. 71મા શ્લોકમાં કહ્યું છે, ત્યારબાદ સ્વામિનારાયણ મંત્રનો જપ કરતા શુભ સંકલ્પોની પૂર્તિ માટે દિવ્યભાવ અને ભક્તિએ સહિત પ્રાર્થના કરવી. 72મા શ્લોકમાં કહ્યું છે, આ રીતે ભક્તિભાવે પૂજા કરીને પુનરાગમન મંત્રથી અક્ષર પુરુષોત્તમ મહારાજને પોતાના આત્માને વિશે પધરાવવા. પુનરાગમન મંત્ર આ પ્રમાણે છે: ભક્તેવ દિવ્યતા ભાવેન પૂજા તે સમનુષ્ઠિતા ગચ્છાત્વત્વમ મદાત્માનમ અક્ષર પુરુષોત્તમ. ત્યારબાદ 74મા શ્લોકમાં કહ્યું છે, ત્યારબાદ સત્સંગની દ્રઢતા માટે જેમાં શ્રીહરિ તથા ગુરુના ઉપદેશો અને આદેશો સમાયા હોય તેવા શાસ્ત્રનું રોજ વાંચન કરવું.